વડોદરાના યાસ્મીનબેનનું આ દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. વડોદરાના યાસ્મીનબેન લંડન જઈ રહ્યા હતા. તેમના બે પુત્રો અને પુત્રવધુ લંડન છે. પુત્રવધુ ગર્ભવતી છે એટલા માટે તેઓ લંડન જઈ રહ્યા હતા અને એ જ ફ્લાઇટમાં તેઓ સવાર હતા, AI 171, કે જે દુર્ઘટનાગ્રસ્ત થઈ. ડીએનએ રિપોર્ટ યાસ્મીનબેનના પરિવારને સોંપાશે અને ત્યાર પછી મૃતદેહ પણ તે પરિવારને આપવામાં આવશે. અગાઉ 10 તારીખની ટિકિટ બુક કરાવી હતી યાસ્મીનબેને, પણ બાદમાં ટિકિટ 10 તારીખની રદ કરી અને 12 તારીખની બુક કરાવી.
હા, મારા વાઈફ, મારા બે સન જે યુકે રહે છે અને બંનેને વાઈફ પ્રેગ્નેન્ટ છે અને છેલ્લો છેલ્લો ટાઈમ છે એટલે મારે જવાનું હતું. ગઈ ઓલરેડી 10 તારીખની ટિકિટ હતી, પણ મારા સાડીનો છોકરોને બે જણા 10 દિવસ પહેલાં અહીંયા આવ્યા યુકેથી, એટલે એમની જો ટિકિટ ચેન્જ કરાવી, 12 તારીખની કરાવી. એટલે ગઈકાલે આ ફ્લાઇટમાં હતા અને ફ્લાઇટમાં બેસ્યા પછી 1 વાગે મારી પર કોલ આવ્યો, વિડીયો કોલ, કે અમે બેસી ગયા છે, એરપ્લેનમાં એસી ચાલુ હજુ કર્યું નથી. મેં કીધું થઈ જશે, થોડી વારમાં કરી દેશે, બધા પેસેન્જર આવશે. આજની વાત કરીને પછી અમે લોકો નીકળી ગયા બરોડા આવવા માટે. આણંદ પહોંચીને તરત જ મેસેજ મળ્યો કે આવું કંઈક ક્રેશ થયું છે પ્લેન. એટલે અમે સીધા અહીંયા સિવિલમાં આવ્યા. તો આખો દિવસ તો ગઈકાલે તો દોડાદોડી કરી. સાંજે ખબર પડી કે 242માંથી 241ની ડેથ થઈ ગઈ છે. અને પછી એફએલનું જે પ્રોસિજર હતો એમાં અમારા એક શાળાએ બ્લડ આપ્યું અને બીજા એમના અમારા બીજા રિલેટિવ, એમના પપ્પાને એમને બ્લડ આપ્યું ડીએનએ માટે. બસ એ લોકો કહે છે તમને 72 કલાક આમ ટાઈમ હોય છે, જેટલું વહેલું થશે એટલી વહેલી તમને ડેડ બોડી આપી દઈશું.
મારા પરિવારમાંથી મારો સગો નાનો ભાઈ, જેનું નામ પરવેઝ હસનભાઈ વોરા છે, અને એની સગી દીકરી જેનું નામ જુવેરિયા પરવેઝભાઈ વોરા છે, આ બંને અને મારા જે આંટી છે યાસ્મીનબેન યાસીનભાઈ વોરા, આ ત્રણ જણા કાલે જતા હતા લંડન. 12:30 વાગ્યા સુધી અમે અહીંયા જ હતા. એરપોર્ટે મૂકીને નીકળ્યા. જેવા અહીંયાથી મૂકીને નીકળ્યા એમનો વિડીયો કોલ આવ્યો કે ભાઈ અમે અંદર બેસી ગયા છે, અમારું જે ઇમિગ્રેશનને બધું પતી ગયું છે અને અંદર એસી ચાલતું નથી, કોઈ ટચ બી નથી ચાલતી, વર્કિંગ કરતી કે કોઈ બટન બી નહીં વર્ક કરતા, જેના લીધે આપણે એર હોસ્ટેસને બોલાવી શકીએ, કોઈ કમ્પ્લેન કરી શકીએ, કોઈ જાતની અંદર ફેસિલિટી નથી. તમે એમને એવું કહ્યું કે ભાઈ કદાચ ફ્લાઇટ બંધ હશે એટલે નહીં હોય, ચાલુ થશે એટલે થઈ જશે. અમને ખ્યાલ નહોતો કે આ ફ્લાઇટ ચાલુ થશે તો લાઈફમાં ક્યારેય ઉડે જ નહીં. એ 241માંથી એક પર્સનના તમે બે જણા ગણો તો બી 500 થાય પેરેન્ટ્સ, અને 50 ખુરશી મૂકીને એમ કે તમે ફૂલ ફેસિલિટી નથી, પાણીની કોઈ વ્યવસ્થા નથી, બેસવાની વ્યવસ્થા, અહીંયા સિક્યુરિટી અમને નહીં ગાડી મૂકવા દેતી નથી, અંદર એન્ટર થવા દેતી. અહીંયાથી અમારા બી અહીંથી એન્ટર થઈને પેલી બાજુ જવું હોય પીએમ વોર્ડમાં તો 1 કિલોમીટરનો રાઉન્ડ મારીને જવું પડે છે. ગાડી લઈને બી નથી જવા દેતા, તમે ચાલીને જાઓ, અહીંયાથી નહીં જવાનું. ધક્કા મારીને બિહેવ કરે છે અમારા જોડે, બહુ ગંદો.
તો વિમાન દુર્ઘટનાને લઈને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. 275 લોકોના મૃત્યુ થયા છે. અમદાવાદના અમરાઈવાડીની શાળા, જ્યાં વિદ્યાર્થીઓ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, એ મૃતકો કે જે આ પ્લેનમાં સવાર હતા અને પ્લેન ટેક ઓફ થતા દુર્ઘટનાગ્રસ્ત થયું અને મૃત્યુ પામ્યા. વિમાન દુર્ઘટનાના મૃતકોને તમામ વિદ્યાર્થીઓએ શ્રદ્ધાંજલિ અર્પી. તેમના આત્માને શાંતિ મળે એ માટે આ નાના નાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના કરી. અમરાઈવાડીની સ્કૂલ વિદ્યાસાગર સ્કૂલના વિદ્યાર્થીઓ છે, જેમણે વિમાન દુર્ઘટનાના મૃતકોની આત્માની શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરી.